થરાદ તાલુકાના પાવડાસણ ગામના ખૂબજ ગૌપ્રેમી યુવાનની અનોખી ગૌ સેવા. થરાદ તાલુકાના પાવડાસણ ગામનો ગૌપ્રેમી યુવાન ખામલા ભૂપેન્દ્રભાઈ ભગાજી, જેઓ હૈદરાબાદમાં રામદેવ મેટલ નામની દુકાન ધરાવે છે, પોતાના વતન પાવડાસણ ગામે છેલ્લા 18 માસથી અવિરત દર મહિનાની અજવાળી આઠમના દિવસે એક ગાડી લીલી ચાર નિરાધાર ફરતી ગૌ માતા અને અબોલ પશુઓ માટે દર મહિને ગૌ સેવાનો લાભ લઈ રહ્યા છે અને આજરોજ એક ગાડી લીલી ચાર પોતે રૂબરૂ પાવડાસણ, જડિયાલી, થાણા, નાંદલ્લા આ ચાર ગામોની 400થી 450 જેવી નિરાધાર ફરતી ગૌ માતાઓ અને અબોલ પશુઓને ભોજન કરાવવામાં આવ્યું હતું અને સેવાકીય કાર્યમાં રમેશભાઈ ખામલા, વસનાભાઈ ખામલા, મેહુલ ચેતનપુરી ગોસ્વામી, દલાભાઈ નાઈ, હરિભાઈ ખાટોણા, સેંધાભાઈ ભુવાજી, ચડિયાલી હેમરાજભાઈ પટેલ, વસંતભાઈ દરજી, કુમાનસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, લક્ષ્મણસિંહ વાઘેલા, શૈલેષભાઈ ગોસ્વામી, રાહુલભાઈ ગોસ્વામી અને બીજા બે બાળ ગોપાલ મિત્રોને ઉનાળાની ધોમધોકતી ગરમીમાં પણ ગૌમાતાની સેવાના કાર્યમાં ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો હતો. વધુમાં વસંતભાઈએ જણાવ્યું કે આ ભૂપેન્દ્રભાઈના પિતાશ્રી બગાભાઈ સાળુંજી ખામલા ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગૌમાતાઓ માટે અગાઉ 250 જેવી ગૌમાતાઓ માટે ટેન્કર દ્વારા પાણીની સેવા પૂરી પાડી હતી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યાં પણ નિરાધાર ગૌમાતાઓ ક્યાં પણ તકલીફમાં દેખાય તો માનવ ધર્મના નાતે આપણાથી બનતા પ્રયાસો કરીને એને એક બે દિવસના સેવાનું કાર્ય અવશ્ય કરજો મિત્રો.